હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે ગોકુળ હતા. ગોકુળથી આપણે ગિરિરાજજીના દર્શન માટે નીકળ્યા હતા. ગિરિરાજજીના સરસ મજાના દર્શન કરી અને એ હું તમને વિડીયોમાં અત્યારે બતાવીશ, કારણ કે ગઈકાલે આપણે લાંબો વિડીયો નથી બનાવ્યો, કારણ કે આપણે આખો દિવસ સફર કર્યો હતો પુષ્કર આવવા માટે. કારણ કે આ ગિરિરાજજી એક જ જગ્યાએ આપણે દર્શન માટે ગયા હતા. તો નાનકડો એવો વિડીયો બનાવ્યો છે, તો એ હું તમને દર્શન કરાવી દઉં ગિરિરાજજીના. અમે અને આગળ નીકળી ગયા હતા. પછી રાત્રે એક જગ્યાએ રાજસ્થાનની અંદર રોકાઈ જમવાનું બનાવીને બધાએ જમી અને રાત્રે ફરી પાછા આપણે રવાના થઈ ગયા હતા અને વહેલી સવારે 3 વાગે આપણે પહોંચી ગયા હતા પુષ્કર. તો આ છે બ્રહ્માજીનું એકમાત્ર મંદિર, જ્યાં પુષ્કરની અંદર આવેલું છે. તો ચાલો મિત્રો, એવા બ્રહ્માજીના આપણે દર્શન માટે અત્યારે જવાના છીએ અને આપણે આ જગ્યાએ રોકાણા છીએ. આપણી હોટલ છે. સરસ મજાના બધા નાહી ધોઈ, નાસ્તા પાણી કરીને ફ્રેશ થઈને હવે આપણે જઈએ છીએ દર્શન માટે. તો ચાલો મારી સાથે. સરસ મજાના ડુંગરાઓની વચ્ચે પુષ્કર ધામ આવેલું છે. સ્વયં બ્રહ્માજી અહીં બિરાજમાન છે. આખા ભારતમાં એકમાત્ર મંદિર બ્રહ્માજીનું.
સરોવર. એક દિવસ ભગવાન બ્રહ્માજી યજ્ઞ કર્યો. યજ્ઞ કર્યા પછવાડે આની બૈરા ના આવી. બીજો લગ્ન કર્યો ભરવાડની દીકરીથી. કમલનો પુષ્પ રેડ્યા પછવાડે જલ નકળ્યો. જલ નકળવાથી આ બ્રહ્મ સરોવરનું નામ પડ્યો પુષ્પ પલસ્કર પુષ્કર. આ બધા તીર્થાનો ગુરુ બ્રહ્માનો તીર્થ પુષ્કર, શિવનો તીર્થ કાશી, વિષ્ણુનો તીર્થ ગયા. બ્રહ્માજી આ બીચ में બેસીને સતયુગ में યજ્ઞ કર્યો. જે દિવસ બ્રહ્માની પહેલી બૈરા ના આવી ના આને છે બીજો લગ્ન કર્યો ભરવાડની દીકરી ગાયત્રી છે. લગ્ન કર્યા પછવાડે બ્રહ્માની બૈરા આવી સાવિત્રી. આવીને જોયા મારા પતિને ભેગા બીજી પત્ની બેસીને યજ્ઞ પૂજા કરે. બ્રહ્માજીને પહેલાં શ્રાપ મૂક્યો, તમે આ ખોટો કામ કીધો, એવા તમે એમ કરો, તમે પૂજા વિધિ કરો, તમારો સંસાર में એક જ મંદિર પુષ્કરમાં મળશે, બીજા ક્યાં ના મળશે. બીજા તમારી પૂજા કરશે મંદિરની, આ સાધુ કરશે, બીજા ગૃહસ્થી ના કરે. તો બ્રહ્માજીનો આ બ્રહ્મ સરોવર બંધાયા પછવાડે યાત્રી અહીં બે કામ છે આવે, જ્યાંના માતા પિતા દાદા દાદી ગલડા ગલડી બધા દેવલોક થઈ જાવે, આનો શ્રાવણો કરે, ઘૂમવા ફરવા માટે આવે, યાત્રા પ્રવાસ, આ જલની પૂજા કરે. બોલો પુષ્કરરાજ મહારાજની જય.
મારે ફોન ચોટી જાય.
તો સરસ મજાનું બ્રહ્મ સરોવર છે. સૌથી પહેલાં આપણે દર્શને આવ્યા છીએ.
આમ સામું જો જો સંજયભાઈ નહીં.
ठाकुर जी के माथे पे आके तुम साबुन लगा रहे हो, थूक रहे हो।
कुल्ला कर रहे हो, क्या मतलब यात्रा का? नहीं, अभी तो आप दिख रहे हो साहब, ये कुत्ता आपका है, अब आप उसको उठा रहे हो।
કરાવી લો, હાથ જોડી ચંકળ ચાંદલો લઈ લો. તમારા ગમે તો કઈ હાલજો, નહીં તો હાથ ઠાકોરજીના હાથ જોડજો. આજે અમાવસ્યા છે, પિતૃનો દિવસ.
મિત્રો, આ છે બ્રહ્મ સરોવર. બ્રહ્મ સરોવરની અંદર 52 ઘાટ આવેલા છે ટોટલ. બધા લોકો અહીં સ્નાન કરતા હોય, ખાસ તો બધા પિતૃ કાર્ય માટે આવતા હોય. અને બાજુમાં આપણી વૈષ્ણવોની હવેલી છે, ત્યાં બેઠક પણ તમે કરી શકો. અને સુંદર મજાનો બ્રહ્મ સરોવર છે. બધા લોકો અહીંયા આવતા હોય, તમે જોઈ શકો છો. અહીંયા કબૂતરા પણ એટલા બધા છે કે લોકો અહીં શેણ નાખતા હોય અને કબૂતરા ખાતા હોય. ગાયો છે, વાંદરાઓ છે, ઘણા બધા પશુ પંખીઓ છે અને સુંદર મજાનું છે બ્રહ્મ સરોવર. અને ટોટલી ફરતે 52 ઘાટ છે. તો આ છે બ્રહ્મ સરોવર. તો ચાલો હવે આપણે અહીંથી જઈએ બ્રહ્માજીના દર્શન માટે. સામે છે આપણી વૈષ્ણવની હવેલી અને સુંદર મજાનું આ બ્રહ્મ સરોવર છે. અને અત્યારે અહીં જો પંખીઓને બધા શણ નાખે છે અને સુંદર મજાનો નજારો છે ને બધા પિતૃ કાર્ય કરવા માટે આવતા હોય. અને
આ બ્રહ્મા ઘાટે અમે આવ્યા છે અને અહીંયા તર્પણ વિધિ હાલે છે અને બધાએ દર્શન કર્યા અને બધાએ શરણામત લીધા, કોઈ સ્નાન કર્યું. બોલો બ્રહ્માજીની, બ્રહ્માજીની.
તો અહીંયા પિતૃ તર્પણ કરવામાં આવતું હોય.
સરસ મજાના બ્રહ્મ સરોવરના દર્શન કરી અને હવે જઈએ છે આપણે આગળ. તો આ આગળ આમ મેન રસ્તો છે બ્રહ્માજીના મંદિર તરફ. તો આગળ જઈને ચોક આવશે, ચોકથી આપણે ડાબી સાઈડ વળવાનું છે. તો આપણે પહોંચી જઈશું બ્રહ્માજીના મંદિરે. અને સરસ મજાની બંને સાઈડો બજારો આવે છે, તો તમારે કાંઈ પણ ખરીદી કરવી હોય તો તમે ખરીદી પણ કરી શકો છો. બ્રહ્મ સરોવરથી તમે આગળ આવશો ને એટલે સામે રસ્તો છે બ્રહ્માજીના મંદિર તરફ, અને આ બાજુ જાય છે સાવિત્રી મંદિર, જે રોપવે છે, ત્યાં રોપવેની વ્યવસ્થા છે. અહીંયા દેશ વિદેશથી લોકો આવતા હોય દર્શન માટે અને સુંદર મજાનું બ્રહ્માજીનું મંદિર છે. વિદેશીઓ પણ આવતા હોય આપણા બ્રહ્માજીના દર્શન માટે. બંને સાઈડ સુંદર મજાની બજારો છે અને ગુલકંદ અહીંનો બહુ ફેમસ છે પુષ્કરનો, કારણ કે અહીંયા ગુલાબની ખેતી બહુ થાય છે. તો સામે છે બ્રહ્માજીનું મંદિર અને આપણે દિવાળી ઉપર આવ્યા હતા દર્શન કરવા માટે, તો સરસ મજાના આપણે દર્શન કર્યા હતા. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બ્રહ્માજીના મંદિરે. અંદર તો વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે હું દર્શન કરી આવું, ફરી પાછો તમને મળું. તમે અહીંયા બૂટ ચપ્પલ કાઢી અને દર્શને જઈ શકો છો. આ છે મંદિર આપણા જગત પિતા બ્રહ્માજીનું અને આખા ભારતમાં એકમાત્ર એવું મંદિર છે કે બ્રહ્માજી અહીં બિરાજમાન છે. તો સુંદર મજાના આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને આપણે આવી ગયા છે બહાર. તો આ બધા દર્શનાર્થીઓ જાય છે દર્શન કરવા અને આપણે દર્શન કરીને જાય છે બહાર. તો ચાલો મિત્રો, હવે તમને બજાર બતાવું, ત્યાર પછી આપણે હોટલે જઈ અને જમી અને બપોર પછીનો શું પ્લાન છે તમને આગળ વિડીયોમાં કહીશ. તો પુષ્કર તમે ગમે ત્યારે આવો ને ત્યાં બજારની અંદર તમને હથિયારો પણ મળી જશે.
તો સુંદર મજાની આ બજારો છે. બજારોમાં થઈને આપણે જવાના છે હોટલે. બપોરનું જમીન બપોર પછી આપણે નીકળી જવાના છે આગળ. તો હું આગળનો વિડીયો આજે નહીં બનાવું, એટલે આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.